બરવાળા ખાતે આજે હાઈવે પરના મુખ્ય ચાર રસ્તાઓ પરના એક સાથે ત્રણ સર્કલનું ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાળિયાદ જગ્યાના સંચાલક ભૈલુ બાપુના હસ્તે વિધિવત રીતે આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને દાતાઓનું સન્માન પણ આ તકે કરવામાં આવ્યું હતું. હવે જોઈએ બરવાળાથી મારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બરવાળા ખાતે હાઇવે પરના મુખ્ય ચાર રસ્તાઓ પર એક સાથે ત્રણ સર્કલનું ખાતમુહૂર્ત કરવા માટેના સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ ભાવનગર હાઈવે પર બરવાળા શહેરની ત્રણ જગ્યાએ બનશે સર્કલ. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાળિયાદ વિસામણ બાપુની જગ્યા દ્વારા આ ત્રણ સર્કલ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. પાળિયાદ જગ્યાના સંચાલક ભૈલુ બાપુના હસ્તે આજે વિધિવત રીતે આ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. બરવાળા ખાતેના અમદાવાદ ભાવનગર હાઈવે પરના સાળંગપુર રોડ ત્રણ રસ્તે તેમજ શહેરના મુખ્ય પ્રવેશ દ્વાર દ્વારા ત્રણ રસ્તા અને બસ સ્ટેશન રોડ ઉપરના ત્રણ રસ્તા પર આ સર્કલ બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી. બરવાળા શહેર અને તાલુકા પંથકના આગેવાનોની ઉપસ્થિતિમાં ભૈલુ બાપુએ આજે વિધિવત રીતે ભૂમિપૂજન કર્યું હતું. પાળિયાદ જગ્યાના સંચાલક ભૈલુ બાપુનું શહેર અને પંથકના વેપારી તેમજ આગેવાનો દ્વારા આજે સન્માન પણ કરવામાં આવ્યું હતું. સર્કલના નામકરણ પણ કરવામાં આવ્યું હતું, જેમાં બસ સ્ટેશન ત્રણ રસ્તા સર્કલનું નામ વિહળ સર્કલ, શહેરના મુખ્ય પ્રવેશ દ્વાર ત્રણ રસ્તા સર્કલનું નામ છે સનાતન ધર્મ સર્કલ અને સાળંગપુર રોડ ત્રણ રસ્તાનું પૃથ્વીરાજ સર્કલનું નામકરણ કરવામાં આવ્યું હતું. તમામ સર્કલના દાતાઓ પૃથ્વીરાજ સર્કલના દાતા ધરમસિંહભાઈ તુરકિયા, અમર ગ્રુપ વડોદરાવાળા તેમજ સનાતન ધર્મ સર્કલના દાતા અમર ગ્રુપ વડોદરા વિનોદભાઈ બી તુરકિયા અને વિહળ સર્કલના દાતા ગિરધરભાઈ સવાણી રુદ્રાક્ષ ગ્રુપ વડોદરાવાળાએ આ અનુદાન આપ્યું હતું.